નીતિન પટેલે ફોર્મ પાછું ખેંચ્યું, લિસ્ટમાં નામ ન આવતા માઠું લાગ્યું. લોકસભાની ચૂંટણીને લઈ ગુજરાતના રાજકારણમાં ભારે ગરમાવો આવ્યો છે. મહેસાણા લોકસભા બેઠક પર પહેલા દાવેદારી કરી પછી દાવેદારી પરત ખેંચવા મુદ્દે પૂર્વ મુખ્યમંત્રી નીતિન પટેલનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે ઉમેદવારોના નામનું પ્રથમ લિસ્ટમાં નામ જાહેર કરાયું, જેમાં 15 નામો ગુજરાતની બેઠકના છે, જ્યારે અન્ય બેઠકો પર ઉમેદવારોના નામની જાહેરાત કરવાનું બાકી છે. તેમણે ઉમેર્યું કે 30થી વધુ ઉમેદવારોએ મહેસાણાથી દાવેદારો નોંધાવી છે. તેમણે કહ્યું કે મહેસાણા બેઠક હજુ સુધી જાહેર ના થઈ, એટલે મને વિચાર આવ્યો કે મહેસાણામાં ઉમેદવાર નક્કી ના થતા વિલંબના થઈ શકે છે. આ બધી વિલંબનાની મને દૂર કરવા મેં ઉમેદવારી પરત ખેંચી છે. વધુમાં કહ્યું કે જિલ્લા ભાજપ સંગઠનમાં એકતા જળવાઈ રહે તે માટે મેં આ નિર્ણય લીધો છે. મારે શુભેચ્છકોને કેન્દ્રમાં મારા માટે અભિપ્રાય આપેલો હતો. મારા નામની દરખાસ્ત પણ કરવામાં આવેલી, પરંતુ આટલા બધા નામ જોતા મને થયું કે મારે મારું નામ પરત ખેંચવું જોઈએ. નીતિન પટેલે વધુમાં કહ્યું કે આ તમામ બાબત જોતા ઉમેદવારી પાછી ખેંચવાની મેં સોશિયલ મીડિયા મારફતે સૌને જાણ કરી હતી. મેં કોઈના નામની ભલામણ કરી નથી. ધન્યવાદ.